પ્રથમ દ્રશ્ય, બે બહેનપણીઓ મોના અને કુંદન.
કેમ ઉદાસ દેખાય છે?
છે કે મારા છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવું તો કેમ?
લાંબો વિચાર કરમાં, ગુજરાતી મીડિયમમાં જ બેસાડાય.
અરે, ગુજરાતીની ક્યાં કઈ વેલ્યુ છે? ડોબા લાગે સાવ અને આગળ જતા ક્યાં કઈ તકલીફ પડે છે?
તું આ માતૃભાષા વિશે તિરસ્કાર ન કર.
અરે, અંગ્રેજીમાં ભણે તો વટ પડે વટ. છોકરો સારા વિભાગમાં જાય, સારી નોકરી મળે, સારા પૈસા કમાઈને સમાજમાં માથું ઊંચું કરીને જીવી શકે. આ મારું સ્પષ્ટ માનવું.
વટ પાડવા આપણું બધું વાપરી ના નખાય, જેની ગેરંટી નથી કે આપણું ધારેલું જ થાય. પૈસા, બંગલા એ શું અનુમાન છે, થાય ત્યારે સાચું. અને આમેય અંગ્રેજી એ પાડોશમાં રહેલી વિદેશી સ્ત્રીની જેમ છે. તેમાં રૂપ તો છે પણ ગુણના ઠેકાણા નથી. માણસ આટલો બદલાય કે પાડોશના ખોળામાં જઈ બેસાય.
તું તો ઝીણવાણી જ રહી. હું તો મારા છોકરાને અંગ્રેજી મીડિયમમાં સમજી.
તારે જે કરવું હોય તે કર, જાતે કરીને કૂવામાં પડવું છે તો પડ.
બીજું દ્રશ્ય, ચાર બહેનપણીઓ રુચા, મોના, નિરલ અને વિશ્વા.
લે. ગુજરાતી ભાષા ભાષા છે. જાણીને નવાઈ લાગશે કે આપણે ત્યાં ગમે તે માણસ આવે ને આપણે કામ કરતા હોઈએ તો સામે દેખાતું હોય તોય રિપીટ કરે, બરાબર?
હા હા, એ સાચું જ છે. આપણે કપડાં ધોતા હોઈએ તો આવી રીતે કરે અને કપડાં ધોતા લાગે છે, અને જો ઘઉં સાફ કરીએ તો આવી તરત જ કહી જાય કે ઘઉં સાફ કરતા લાગે છે.
હજી એ વાત તો મજા આવશે.
હા હા, બોલ ને.
માનો કે આપણે સાબુ જોતો હોય તો શું કહીએ ખબર છે? સાબુ બાબુ હોય તો આપણને સાબુ શું, બાબુ શું? પછી ખાટલા પાટલા ખાવા, ખાટલા પણ બાટલાની તો ઢાળ હોય.
અને હા, ત્યારે ભાઈ તેની ઘરવાળીને શું કહે ખબર? ચા બા બનાવ, ચા તો બનાવે પણ બાનું શું? તો વળી તેની ઘરવાળી જવાબ આપે કે ચા બનાવજો તો ચા બની જાય, ચા તો બરાબર, પણ બાપુ કઈ
હા, તો ઘણા શબ્દ છે પણ અત્યારે આપણી પાસે સમય જ નથી, જેમ કે બકરી શબ્દ, બકરી બકરી, બેલ, બારણું, બાજરો, બિહાર.
એટલે જ તો વિચારો ગુજરાતી ભાષા માહિતી છે એના પર.
બીજું તો હું, આપણે ગુજરાતીમાં બેંકનો ચેક લખતા હોય લખતા હોય રૂપિયા લખ્યા પછી પૂરા શબ્દ લખીએ. દાખલા તરીકે એકસો પચાસ નો ચેક હોય તો દોઢસો પૂરા લખીએ. જ્યારે ઇંગ્લિશમાં પાંચ કરોડનો ચેક હોય તો એ લખીએ. આવું કેમ?
મને ખબર છે, ઇંગ્લિશ વાળાને પાંચ કરોડ પણ ઓછા જ લાગે છે, તેને ચાલે જ નથી, જ્યારે ગુજરાતી વાળા દોઢસો પૂરા શબ્દ કહે છે.
સાચું છે હો, તેને કરોડ પણ ઓછા લાગે. ત્રીજું દ્રશ્ય, મોડર્ન કાકી, અંગ્રેજી માધ્યમ વાળી છોકરી, ગુજરાતી માધ્યમ વાળી છોકરી અને માસી.
આ બધા છે?
આ મારા મામી, માસી, ફોઈ અને કાકી છે.
માસી, ફોઈ અને કાકી એ શું?
એના અને અમારા બંને વચ્ચે અલગ અલગ સંબંધ છે. તમારે આવા લોચા હોય, અમારે તો આવું કંઈ જ ન હોય. અમે તો ખાલી આંટી જ કહીએ. અમારે એવું ન હોય, અમારે પપ્પાના ભાઈને
વાઈફને કાકી કહેવાય છે, મમ્મીના ભાઈની વાઈફને મામી કહે છે, પપ્પાની બહેનને ફઈ અને મમ્મીની બહેનને માસી કહે છે. હું કઈ પપ્પાના પપ્પાની બહેનને કઈ આંટી કહેવાય? અને તમે અંગ્રેજી મીડિયમ વાળા કૂતરું પાછળ દોડે તો તને ત્યાં કઈ ઓનલી ઓનલી એક્સક્યુઝ મી ન કે, ત્યાં તો હડ જ કેવું પડે, ઓકે?
અમારે એવું કઈ હોતું જ નથી. અમારા તો વધારે વરસાદ હોય છે.
તમારે ગોટાળો હશે, પણ અમારામાં તો બધું જ છૂટું છૂટું છે. તમારે અંગ્રેજીમાં શબ્દ ભંડાર ઓછો છે, અમારે ગુજરાતીમાં શબ્દ ભંડાર વધારે છે.